એટલે પુષ્ટિ માર્ગમાં આરાધ્ય શ્રી કૃષ્ણ છે, પણ બીજા દેવી દેવતાઓના અન્ય માર્ગો પણ છે, એનો આપણે સ્વીકાર કરીએ છીએ કે બીજા માર્ગો દ્વારા પણ મુક્તિ થાય છે. જે આપણા બાલબોધમાં આપણા આચાર્ય ચરણે એ સિદ્ધાંત આપણને બાલબોધમાં સમજાવ્યો છે કે શિવ અને વિષ્ણુ, શિવ અને વિષ્ણુ ખાલી બે જ નહીં, પણ શિવ પરિવારના બધા જ દેવતા અને વિષ્ણુ પરિવારના બધા જ દેવતા. શિવ પરિવારમાં શક્તિ પણ આવી જશે અને ગણપતિ આવી જશે. મહાપ્રભુ શિવ કહે છે એટલે ખાલી શિવ જ નહીં, ત્યાં શક્તિ અને ગણપતિ એ પણ શિવ પરિવાર છે. શિવ પરિવારના દેવતાઓના પ્રતીક રૂપે અહીં આવી રહ્યા છે ઉપલક્ષણ વિધિથી શિવ. અને વિષ્ણુ સંબંધી દેવતાઓ પણ છે, આદિત્ય બ્રહ્મા આદિ એ વિષ્ણુ સંબંધી દેવતાઓ છે. દ્વાદશ આદિત્ય, એકાદશ રુદ્ર અને આ સૂર્ય પણ જે છે નારાયણના પરંપરાથી હોવાથી સૂર્યના જે પ્રકાર જે છે, એટલે 33 કોટી દેવતાઓમાં એકાદશ એ દ્વાદશ આદિત્ય, એકાદશ રુદ્ર, 8 વસુ અને ઇન્દ્ર અને પ્રજાપતિ એમ મળી અને 33 કોટી દેવતાઓની થાય છે. એ 33 કોટી દેવતાઓમાં 12 આદિત્ય જે છે સૂર્ય એ વિષ્ણુ સંબંધીમાં આવી જશે. 8 વસુ એ પણ ભગવાન વાસુદેવ હોવાથી એ વસુ પણ વિષ્ણુ સંબંધી છે. આ વસુ અને આદિત્ય એ બંને વિષ્ણુ સંબંધી થઈ ગયા. અને એકાદશ રુદ્ર જે છે, ગણપતિ જે છે અને શક્તિ જે છે એ શિવ પરિવાર થઈ ગયો. તો શિવ અને વિષ્ણુ કહીને મહાપ્રભુજી બધા જ દેવી દેવતાઓને એ માનનારા, ઉપાસના કરનારા બધા જ માર્ગોનું નિરૂપણ કરી દીધું. વાકપતિ છે આ, કે વાત કરે છે ખાલી શિવ અને વિષ્ણુની, પણ બધા જ દેવતા આવી ગયા આમાં. કોઈ પણ દેવતાને પરમ બ્રહ્મ રૂપે એની આરાધના એ શાસ્ત્રોમાં બતાવેલી ઉપાસનાઓની પદ્ધતિ છે. એને શ્રી મહાપ્રભુજી કહે છે તત્તદ માર્ગમાં એ પ્રમાણે થાય છે, ત્યાં તે પ્રમાણ છે. અને આપણે જો કૃષ્ણને પરમ બ્રહ્મ માનીએ છીએ તો પરબ્રહ્મ બધી રીતે પ્રકટ થવા, સર્વ રીતે ઉદ્ધાર કરવા સમર્થ છે. શ્રી કૃષ્ણને બ્રહ્મ રૂપે આપણે જોઈએ છીએ તો બ્રહ્મ તો સર્વવ્યાપક છે, તો શક્તિ કે શિવમાં કેમ વ્યાપક ન હોઈ શકે? પણ ભજનીય રૂપ એનું એ ભગવાન શ્રી કૃષ્ણનું જ રહે છે. કૃષ્ણ વ્યાપક રૂપે બ્રહ્મ પણ છે. એટલે આ જે સિદ્ધાંત જે છે આપણો કે શ્રી કૃષ્ણ શરણાગતિનો સિદ્ધાંત જે છે, સાથે સાથે એ બીજા કોઈ માર્ગોનો નિષેધ કરનાર કે એ માર્ગ બધા અવૈદિક પાખંડ છે એવું કહેતો નથી. pushtimarg એવું કહેતો નથી કે બીજા માર્ગો પાષંડ છે. વેદ શાસ્ત્રની પરંપરાઓનું પાલન કરનારા જેટલા પણ સંપ્રદાય હોય એ બધા જ એ કોઈને કોઈ અધિકારી માટે છે અને એના દ્વારા કોઈ પણ અધિકારી એ માર્ગથી પણ મુક્ત થઈ શકે છે. એ આપણને બાલબોધના વિષયમાં શ્રી આચાર્ય ચરણે સમજાવ્યું છે. બાલબોધને સમજીને પુષ્ટિ માર્ગમાં આવીએ તો વાંધો ન આવે, નહીં તો કંઈક ને કંઈક ખીલવવું ને શિવ ન બોલીએ ને ખીલવવું બોલશું ને આવું બધું આપણે કરતા હોઈએ છીએ. એ આપણે આ બધું એ કરતા રહીશું. બાલબોધનું સ્વાધ્યાય આપણે કર્યો છે એટલે બહુ એનું નિરૂપણ અત્યારે વિસ્તારથી ન કરતા અત્યારે આપણે એ પુનઃ પાછા જે વિવેક ધૈર્યાશ્રયની થોડીક એ પાછી એની પહેલાની શિબિરોમાં વિવેક ધૈર્યાશ્રય પણ આપણે લીધેલું છે. તો વિવેક ધૈર્યાશ્રયમાં શરણ માર્ગની જે સ્વરૂપ જે શરણ માર્ગનું જે છે એ વિવેક ધૈર્ય સહિત આશ્રય. શરણ માર્ગ જે છે એ વિવેક ધૈર્ય પૂર્વક શરણાગતિ, એ એક સાંગોપાંગ શરણાગતિનું સ્વરૂપ શ્રી આચાર્ય ચરણે વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં નિરૂપણ કર્યું છે કે જ્યાં વિવેક ધૈર્ય સહિત આશ્રય, જેની અંદર વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છાતક કરિષ્યતિ, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ આમૃતે સર્વત સદા, અને અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ, તો ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. એ સિદ્ધાંત વિવેક ધૈર્યાશ્રયમાં શ્રી મહાપ્રભુજીએ સ્પષ્ટ કર્યો છે. હવે આપણે વિવેક ધૈર્યાશ્રય તો સમજી લીધું, પણ એની એક વિવેક ધૈર્યાશ્રયમાંથી પ્રકટ થતી એક વાત જે છે એ એટલું ખાલી વિવેક ધૈર્યાશ્રયને હું સ્પર્શ કરીને કૃષ્ણાશ્રયમાં આપણે જશું. અને શ્રી ગોપીનાથજીની સાધન દીપિકાની અંદર રહેલો સપ્તવિધ ભક્તિ માર્ગ અને પંચશ્લોકીમાં રહેલો અનુકૂળ સંકલ્પ ષડવિધ શરણાગતિ, ષડવિધા એ શરણાગતિ એ ખાસ આપણે વિસ્તારથી આપણે આ સત્રમાં લેવી છે. શરણાગતિના સ્વરૂપને બરાબર સમજવા માટે. પણ વિવેક ધૈર્યાશ્રય આપણે સમજી ગયા છીએ, પણ વિવેક ધૈર્યાશ્રયની અંદર આપણે જે સમજવાનું જરૂરી જે છે એ છે વિવેક તો સમજ્યા પણ અવિવેક પણ જાણવો જોઈએ. વિવેક તો સમજ્યા પણ અવિવેક શું છે, ધૈર્ય સમજી ગયા પણ અધૈર્ય શું છે એના શું પરિણામ આવી શકે છે એ પણ જાણવા જોઈએ. શરણ જે છે આશ્રય એ આપણે સમજીએ, પણ શરણ વિરોધી ભાવ શું છે એ પણ વિવેક ધૈર્યાશ્રય મહાપ્રભુજી વર્ણન તો કર્યું જ છે, પણ આપણે આ દ્રષ્ટિથી જરાક એને રિવર્સ કરીને સમજી લઈએ કે જે આ વૃત્તિઓ આપણી અંદર ભરેલી છે, એટલે આપણી માટે વિવેક નથી પણ અવિવેક ભરેલો છે. વિવેક આપણી અંદર નથી કે નથી એને સિદ્ધ કરવા માટે આપણે કોઈ પ્રયત્ન કરતા, પણ અવિવેક તો ભરેલો છે. અવિવેક આપણી અંદર પૂરેપૂરો છે. એટલે આપણે આપણને જાણી લઈએ કે આપણે બધા અવિવેકી તો છીએ.
ત્યાર પછી આપણે ધૈર્ય તો આપણે સમજીએ કે ધૈર્ય આને કહેવાય, ત્રિદુઃખ સહનમ ધૈર્ય મામૃતે સર્વત્ર સદા. દરેક પરિસ્થિતિમાં દરેક દુઃખોનો ધીરજથી સહન કરી લેવું. પણ અધૈર્યને તો જાણવું જોઈએ કે આપણે બધા અધીરા છીએ, ધૈર્ય છે જ નહીં. આપણે બધા અધીરા કેવા જ છીએ અને એનું પરિણામ આપણી ભક્તિની સાધનામાં, શરણાગતિની સાધનામાં શું આવે છે? શા માટે આપણે એ ધૈર્ય રાખવું જોઈએ? અધૈર્યથી શું થાય છે? આપણી ભક્તિ સાધના કે શરણાગતિની સાધનામાં શું બાધક થઈ શકે અધૈર્યથી? એ ભયસ્થાન જાણી લઈએ તો આપણે એ ધૈર્ય માટે પ્રયત્નશીલ બની જઈએ. કોઈ ભયસ્થાન જોઈએ ને તો પ્રયત્ન થાય. આપણે એ ભય વિના પ્રીતિ કરનારા આપણે બધા નથી, આપણને ભય લાગે છે. જો અધૈર્યથી આપણી ભક્તિ સાધનામાં કે શરણાગતિની સાધનામાં શું વ્યવધાન ઉત્પન્ન થાય એ જો ખ્યાલ હોય તો આપણે ધૈર્ય માટે પ્રયત્નશીલ રહીએ, વિવેક માટે પ્રયત્નશીલ રહીએ. અવિવેકવાળી જે વૃત્તિ જે છે એ ભગવત સેવા કે ભગવત કથા અને આપણી ભક્તિ સાધના કે શરણાગતિની સાધનામાં કઈ રીતે વ્યવધાન કે બાધક ઉત્પન્ન કરી શકે છે એટલું ચિંતન આપણે વિવેક ધૈર્યાશ્રયના માધ્યમથી કરશું કે આપણને શું બાધક કરી શકે છે, જેથી કરીને આપણે વિવેક ધૈર્યનું રક્ષણ કરવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. વિવેક ધૈર્ય સતતમ રક્ષણીય તથા શ્રેય. તો વિવેક અને ધૈર્યનું રક્ષણ કરવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેવું જોઈએ. અને જો વિવેક ધૈર્ય ન રહેતું હોય તો પણ આશ્રય ક્યારે છોડવો જોઈએ? ભગવદ આશ્રય કોઈ પણ પરિસ્થિતિમાં છોડવો જોઈએ નહીં. અને અન્યાશ્રયનું શું પરિણામ ઉત્પન્ન થાય છે, જેના કારણે ભક્તિ સાધનામાં શું વિક્ષેપ ઉત્પન્ન થાય છે, શું વ્યવધાન ઉત્પન્ન થાય છે, એ પણ આપણે જાણવું જોઈએ કે શરણાગતિ જો શિથિલ થાય, અન્યાશ્રય થાય તો ભક્તિ સાધનામાં કેવું વ્યવધાન ઉત્પન્ન થઈ જાય છે. શ્રી મહાપ્રભુજીના જે આ 10 શ્લોક જે છે કૃષ્ણાશ્રયના, એના માટે ટીકાકારો એમ કહ્યું છે કે આ પુષ્ટિ માર્ગના આ 10 પ્રાણ છે. આ કૃષ્ણાશ્રયના 10 શ્લોકો 10 પ્રાણ જેવા છે. જે આપણા શરીરમાં જેમ 10 પ્રાણ છે, પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, એ કૂર્મ, કૃકલ, દેવદત્ત, ધનંજય, નાગ, આ 10 પ્રાણ આપણા શરીરમાં રહેલા છે. તો પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન વગેરે જે 10 પ્રાણો જેમ આપણા શરીરને ટકાવી રહ્યા છે, આ પ્રાણ નથી તો શરીર નથી, આપણો દેહ છૂટી જાય છે. તો પ્રાણ જે છે, જે રીતે આપણને એ પ્રાણને કારણે આપણે આ દેહ અને આત્માનો જે સંબંધ ટક્યો છે પ્રાણને કારણે, તો પ્રાણ નીકળી જાય તો આપણું આ જે શરીર જે છે એ કંઈ કામનું રહે નહીં, અને આત્મા પણ બીજું ખોડિયું ગોતવા નીકળી જાય તો આ દેહ કંઈ કામમાં રહે નહીં, અને પ્રાણ નીકળતા જ એ આત્મા પણ બીજે જાય છે. તો પ્રાણનું એટલું મહત્વ છે આપણા જીવનમાં, એવું જ મહત્વ આપણા પુષ્ટિ સંપ્રદાયની સાધનામાં કૃષ્ણાશ્રયનું છે. કૃષ્ણાશ્રય નહીં તો પ્રાણ ઉડી ગયો આપણો. જો કૃષ્ણાશ્રય ન, સેવા કરી રહ્યા છે પૂરી, ઠાકુરજીની મંગલાથી સેન સુધી તમે પૂરી રાગ ભોગ શૃંગારથી વૈભવથી સેવા કરી રહ્યા છો, પણ એ ઠાકુરજીનો જો આશ્રય ન હોય તો પ્રાણ નીકળી ગયા, ખાલી દેહ રહી ગયો. તો પ્રાણ તો નીકળી ગયા કે આ ભગવાન છે એ આ મારા રક્ષક છે એવો ભાવ ન રહે, એ મારું હિત કરશે એવો ભાવ ન રહે, તો ગમે એટલી આપણી સેવા જે છે એ દેહ રહી ગયો, પ્રાણ નીકળી ગયા, બધું રહી ગયું. આ મરજાદ નાન તેન પાકી મરજાદ અંસકડીને સકડીને દૂધ ઘર ને ખાસાન સેવખીન બધું એમને એમ રહી જાય, પણ પ્રાણ તો કૃષ્ણાશ્રય છે. એ પ્રભુ કે જેની આપણે સેવા કરી રહ્યા છીએ એ પ્રભુનો જો આશ્રય ન રહે, એ મારા રક્ષક છે, મારો હિત કરનાર છે, મારો સ્વામી છે, એ ભાવ જો ન રહે તો પછી આપણી ભક્તિ સાધનામાં તો કંઈ રહે જ નહીં, બાકી બધું પૂર્ણ વિરામ થઈ જાય. એવું શરણાગતિનું મહત્વ છે. ભક્તિની અંદર પણ શરણાગતિનું આવું મહત્વ છે કે શરણાગતિ નથી તો આપણી આ સાધના જે આખું સેવાનું આવડું આવું મોટું આપણે સ્વરૂપ જે સેવાનું આપણા અંદર આપણે નભાવતા કદાચ હોઈએ, ઘણા આવડી સેવા નભાવતા હોય પણ આશ્રય નહીં, ભગવદ આશ્રય નહીં કે આ પ્રભુ મારું હિત કરશે, મારું કલ્યાણ કરશે, જે કરી રહ્યો છે એ મારું હિત છે, એ મારો રક્ષક છે, એના સિવાય મારે કોઈ આશ્રય ગ્રહણ કરવાની આવશ્યકતા નથી, એવો ભાવ પોતાના સેવ્ય પ્રભુમાં જો ન રહે તો પછી પ્રાણ તો નીકળી ગયા, ખાલી દેહ રહી ગયો. સેવા ચાલુ છે પણ હવે પ્રાણ વગરની સેવા થઈ રહી છે. હા, તો શરણાગતિનું આટલું મહાત્મ્ય છે કે આ સેવા પણ જો શરણાગતિ વગરની હશે તો એ સેવા નહીં કહેવાય, પુષ્ટિમાર્ગીય સેવા નહીં કહેવાય. શરણાગતિ વગરની સેવા એ પુષ્ટિમાર્ગની સેવા ન કહી શકાય. એટલે શરણાગતિનું એટલું પંચ પ્રાણ જેટલું કે 10 પ્રાણ જેટલું મહત્વ આ ભક્તિ સાધનામાં, ભક્તિ માર્ગમાં, પુષ્ટિ સંપ્રદાયમાં શરણાગતિનું આટલું મહાત્મ્ય રહેલું છે. એટલે એ શરણાગતિનું સાંગોપાંગ સ્વરૂપ જે છે વિવેક ધૈર્ય સહિત શરણાગતિમાં છે. એટલે મહાપ્રભુજીનો વિવેક ધૈર્યાશ્રય જે ગ્રંથ જે છે એ શરણાગતિનું એ સાંગોપાંગ નિરૂપણ છે, સર્વ અંગ સહિત નિરૂપણ છે કે વિવેક ધૈર્ય સાથે જો આપણી શરણાગતિ હોય તો આશ્રય પણ દ્રઢ થાય છે. અને વિવેક ધૈર્ય વગરનો જે આશ્રય છે એ અદ્રઢ આશ્રય છે, પણ આશ્રય તો છે, પણ આશ્રય પણ જો નીકળી ગયો તો પછી આપણે જીવતા પ્રેત થઈ ગયા એવું કહેવાય. કે અમારા જુનાગઢમાં એક કહેવત છે, ત્યાં રાખેંગારના જે રાખેંગાર થઈ ગયા રાજા, એની બે દાસીઓના નામની બે વાવ છે, અડીકડી વાવ અને કૂવો છે નવઘણ, એના પુત્રના નામનો નવઘણ કૂવો. એટલે અડી કડી વાવ અને નવઘણ કૂવો જેણે ન જોયો હોય જીવતો મુવો. જુનાગઢમાં આવી કહેવત છે કે આ ત્રણ વસ્તુ જો ન જોઈ તો તમે જીવતા મરેલા છો. એમ પુષ્ટિ માર્ગમાં તમારી અંદર આશ્રયનો ભાવ નથી, તમે જીવતા મરેલા જ છો. મરેલા હોય બધા ભૂત પ્રેત કહેવાય, એના દૂર રહેવું પડે, નકર વળગી જાય. પુષ્ટિ માર્ગી તિલક લગાવી, પુષ્ટિ માર્ગની કંઠી પહેરી, સેવા કરી, ધોતીબંડી ધારણ કરી અને પછી પણ જો આશ્રય ન હોય અને અન્યાશ્રયમાં પ્રવૃત્તિ, અદ્રઢ આશ્રય, પણ અદ્રઢ આશ્રય તો છે, દ્રઢાશ્રય નથી ચાલો, પણ અદ્રઢ જ છે. પણ અદ્રઢ આશ્રય તો હોવો જોઈએ, અન્યાશ્રય તો વિરોધી ભાવ થઈ ગયો, શરણ વિરોધી ભાવ થઈ ગયો અન્યાશ્રય તો. હવે અન્યાશ્રય પણ જો થતો હોય તો પછી શું થઈ ગયું? આપણે જીવતા જ એ ભૂત પ્રેત પિશાચ થઈ ગયા. પુષ્ટિમાર્ગના નામના ભૂત પ્રેત પિશાચ છીએ આપણે, કે ભાઈ આપણે તિલક કંઠી બધું ધારણ કરી રહ્યા છીએ, મહાપ્રભુજીના સેવક હોવાનું કહી રહ્યા છીએ, પણ અન્યાશ્રય કરી રહ્યા છીએ કે આશ્રયનો ભાવ જ આપણી અંદર નથી, અદ્રઢ આશ્રય પણ નથી, દ્રઢાશ્રય તો ઠીક, અદ્રઢ પણ નથી. તો આ એક પ્રાણ જેટલું મહત્વ શરણાગતિનું આ માર્ગમાં છે. અને પહેલી દીક્ષા આ શરણાગતિની આપવામાં આવે છે, એક કંઠી ધારણ કરવામાં આવે છે આપણે, અને શરણાગતિની દીક્ષા પ્રથમ આપવામાં આવે છે. અને શરણાગતિની દીક્ષા લીધા પછી આપણે વિવેક ધૈર્યાશ્રયના વિવેક અને ધૈર્યનું પાલન કરવા માટે પ્રયત્નશીલ થવું જોઈએ. એમાં આપણે આ પ્રયત્ન થવો જોઈએ. એ પ્રયત્ન કરવા માટે આપણે જાણવું જોઈએ કે અવિવેક જે છે કેટલો બાધક છે, અધૈર્ય કેટલું બાધક છે, અને સાથે સાથે એ ભગવદ આશ્રય વિના જો અન્યાશ્રય શરણ વિરોધી કોઈ ભાવ છે એ પણ કેટલો આ ભક્તિ સાધનામાં બાધક છે, એ આપણે વિચારવું જોઈએ. તો વિવેક એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ બધું જ પોતાની ઈચ્છાથી કરે છે અને એ મારું હિત જ કરશે. જે પ્રભુ કરે છે એમાં મારું હિત છે એવું વિચારવું, એવી ભાવના રાખવી, એને વિવેક કહેવાય. વિવેક એટલે આ નહીં આવો બેસો પીઓ પાણી, એ પ્રકારનો વિવેક નહીં, વિનયના અર્થમાં નથી, પણ અહીં પારિભાષિક શાસ્ત્રીય એ વિવેક જે છે કે ભાઈ પુષ્ટિ જીવ જે છે એની અંદર આ પ્રકારનો વિવેક હોવો જોઈએ કે પ્રભુ બધું કરે છે એની ઈચ્છાથી જ કરે છે અને એમાં મારું હિત રહેલું છે. પ્રભુ જે કરશે એમાં મારું હિત રહેલું છે. અને આ ભાવનાને વધારે જો દ્રઢ કરે તો ક્યારેય પણ અન્યાશ્રય તરફ ગતિ નહીં થાય, કારણ કે જે કરે છે એ જ મારું હિત છે.
પ્રભુ મારો સ્વામી છે, મારું હિત જ કરશે, તો પછી અન્યાશ્રય કે બીજા પાસે કઈ આપણે માંગવા ક્યારેય જશું નહીં. વિવેક જો દ્રઢ હશે તો આપણે બીજા કોઈ પાસે માંગવા જશું નહીં. સકામ ભાવથી કોઈ બીજા દેવી દેવતા, મંત્ર તંત્ર, દોરા ધાગા, જ્યોતિષ, ગ્રહ, વીટી, આ બધામાં આપણે પડશું નહીં. કારણ કે મારો પ્રભુ જ મારું સર્વ હિત કરનાર છે. તો પછી ગ્રહ શું નડી શકે, શું મંત્ર તંત્ર મને નડી શકે? પ્રભુની કોઈ એવી શક્તિ કઈ છે કે જે પ્રભુથી મોટી શક્તિ હોય કે જે મને બાધક કરી શકે? માયા આદિ શક્તિ. ભગવાનથી મોટી શક્તિ કોની હોઈ શકે કે જે મને બાધક કરી શકે, કે મને અસર કરી શકે? તો અભિમાન તો એક પ્રભુનું જ હોય. અને આ બધા અભિમાનો જે છે કે મને ગ્રહની પીડા છે ને મને આ બાધા છે ને મને વાસ્તુ દોષ છે, આ ઘરનો આ ખૂણો આમ છે તો આમ થઈ જાય ને આ ખૂણા કરવાથી આમ થઈ જાય, અને ઘરની અંદર આ દિશામાં આ વસ્તુ રાખવું, આ ચિત્ર રાખવું, આ મૂર્તિ રાખવી, આ બધું શું થઈ રહ્યું છે? આપણે અવિવેક. વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છાતક કરીશતી, ભગવાન શ્રી કૃષ્ણ જ મારું હિત કરશે. એવો જે ભાવ જે છે એ આપણો શરણાગતિનો ભાવને દ્રઢ કરે છે. એટલે વિવેક જે છે એ દ્રઢ કરવા તરફ આપણા ભાવને, આપણા આશ્રયના ભાવને વિવેક હશે આપણી અંદર તો આશ્રયનો ભાવ સારી રીતે નભાવી શકાય છે. અને એનાથી વિરુદ્ધ જો અવિવેકવાળી વૃત્તિ હશે તો પછી અન્ય જગ્યાએ માંગવાની શરૂઆત પણ થઈ જશે, સકામ ભાવથી ભજન પણ શરૂ થઈ જશે, અને કંઈક હઠ ઉત્પન્ન થઈ જશે, અને કોઈ પ્રકારનો દુરાગ્રહ પણ પ્રવેશિત થઈ જશે.